આઈ લે ગયા સાનું મુનું.
હાટ.
બહુ ટાઈટ છે લે, મને રેવા દો, મારે નથી નાવું.
આ સાનું માનું રે.
ના ના, બહુ ટાઈટ હોય છે લે.
એ બે. મોટર ચાલુ કરો.
હું મોટર ચાલુ કરું, તું હા બોલે તો એક આયો કા નવરે છે હેલ.
હા હા હા.
એલા એ મની ઓલો ભાઈ ગો.
એલા ચાલ ચાલ.
એલા આમ ભાગી ગયો.
એલા એની તો માસી નો.
આ એની માને આવડી મોટી વેંડી કેમ ઠેકતો હોય છે?
એલા આટા માસી નો. એલા એલા આઈ ગયો. એલા એલા એલા
પેલા હું સૌ આમ ભાઈગો જાય છે ધોળ.
એલા પડો પડો. એલા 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 એલા.
એલા હું તો થાકી ગયો, આ કેટલું ધોળાવશે હજી.
એ ઉભા તારી કા. એલા ક્યાં ગયા પણ? એ મને શું છે પણ?
એલા તને નતો મારતો, મારા ભગવાન ઓલાને મારતો તો હશે બાપા, જવા દે હાલ હવે.
આ તો છૂટા ખોટા ઘા કરે બાપા, કે સડો.
આય ફોન કરી દઉં ઉપર. લે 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 ફટાફટ. આ ચારી તો
લા આ તો વાંદરા જેવો હે, માથે ચડી ગયો.
એક કામ કર, આ કાપી નાખ, કાપી નાખ તો આ ઝાડવું કાપી નાખ આખું.
એ ના ના, લે ઉપર ચડીને હેઠું ઉતારી લ્યો તો.
લે લે સાઈડ લે.
મને ક્યાં આવડે હે હોપારા.
એવું હે.
આમાંથી ખોટું કહેવાય ગયું આને.
હાલો હું સડું રે.
તું સાઈડ ઉપર રે, ઉપર રે, ટેકો મારું, ટેકો મારું.
આ અરે એ
એ એ ઓલો ધક્કો દે દે છે તારો ડોહો
આ એલા આ એ રાજી પર ઉતરી જા.
એને. એ તારે ઉતરવું હે કે નહીં?
1 2 3 3.5 કરો.
હા આવડે 3.5 કરી.
હાલ હા કઈ રાખ.
1
બે
3.
એ ચાર.
એ એ એ 3.5 તો આયા જ નહીં.
ઈલા મને પણ ક્યાં એકડા આવડે? આ ડોફન શીખવાય ને કઈ હવે.
એલા પણ આમાં એકલા નહીં જરૂર કાકા, બોલવાનું હોય. એલા
હા તું બોલ, મને નથી આવડતું.
3.5.
આવી ગયો આવી ગયો આવી ગયો.
હા આવી ગયો. લા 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 લા. આવતર આવતર આવતર.
નાવાનો સોઈટો
હા પહેર ચપ્પલ પહેર. હાલ.
આમ જો હેને, આજ તો તને એવો નવરાવો હે ને કે તારે 12 મહિને નાવાની જરૂર ન પડે.
એ ટાઈટ બહુ હોય, મને રેવા દો ને લા.
હવે હાલ સાનું માનું.
અરે બાપ ના હમ, આજ તો તને નવરાવી પાર કરું હો.
હાલ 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 હાલ.
હાલ ઉપર.
આ મારી ટાઈટ ને પાછું ઉપાડ્યો મને,
લે લે લે.
એ એ આખડી નો રે, નકર હેને મારી મારીને પાડી દઈશ હો તને હું.
હાલ હાલ.
પણ તો હેઠો ઉતારજો.
નહીં ઉતારો. લા લા.
તું ભાગી જાસ, મને ખબર હે તારી.
આ લઈ લે તો લઈ લે લઈ લે.
એટલે માયદો આ પગ બહુ આમ કરે હે.
એ મનિયા, મનિયા, તારી બાજુ ખેંચ, હું આલી બાજુ ખેંચું.
હા, હાલ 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 હાલ.
એ એ મારું પાટલું ફાટી જશે. એ બાપ ના, મારું પાટલું ફાટી જશે.
નાઈ લેશ કે નહીં?
નાઈ લો, નાઈ લો, નાઈ લો.
હા, હાલ.
ડબતો નહીં હો.
હા હા હા,
ના ના,
આવ્યો ને મેળે.
આવી ગયો.
એ મનિયા, આયા પાણી આવે, આયા નવરાઈ દે.
હા હા, હાલ, બે બે.
હાલ, હાબુ નથી લેવો હોય. બે આકડે હેઠો ચાલ રાખજો.
હા હા, બહુ વગર. હા હા હા.
હાલ. યા, એ શું થયું?
લે, આને હું
હે, એ હાલે. એ મનિયા, આને હું થઈ ગયું? તારો ડો.
આ મરી ગયો.
એ મનિયા, હવે તારો બાપા બાપા હું જવાબ દેજો?
હા, મરી ગયો.
અરે મુઆ, હવે તારો ડો આને કે નાખો હવે?
એ મરી ગયો. એટલે ભાઈ તો થોડો કંટારો હતો પણ ભાઈ બંધારો હતો.
એ મનિયા, મનિયા, માથે ભડકો કરી એટલે કાંઈક થોડો ગરમ થાય, જીવતો થઈ જાય પાછો.
હા, એટલે મરી જાય છે તો હરકી જાય છે.
મરી જાય છે, મરી ગયેલો તો છે તારો ડોહો.
એટલે હા, મરી ગયો મેં તો.
તારા હું જવાબ દેચું આને? એ મનિયા, આને ક્યાંક લઈ જાય.
એ ગાંધીનગર લઈ જાવ ને.
એટલે આ બોલ્યો
એ ઈ નથી બોલ્યો, તું નો બોલ્યો,
ના? એટલે હું બોલ્યો?
તું જ બોલ્યો હવે.
એટલે રોમાં નીકળી ગયો, દુઃખ જેટલું.
એટલે હાલ ને હવે, નકર મરી જાય છે. હાલ ઢેડ આને, હાલ.
હાલ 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 હાલ. એસકા તું આમ ચાલ રાખ, હું ઓલું પાથરી દઉં, ઉભો રે. હા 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 હા.
પાથરી દે, પાથરી દે, હાલ. ઉપાય ને આ ઉપર તોય નથી ગાયો કા પાથર.
એટલે પુના 1.25 કિલો તો વજન હે, હું ના ઉપર તો તારાથી. હાલ લે લે, હાલ હાલ લે લે લે, પાછળ પાછળ.
ખેંચ ખેંચ આને ખેંચ.
ઓહો હો, માય તો ટપકી ગયો.
એ હવે આપણે શું કરશું?
એટલે આઈ તો જાતનો.
એ આના પગ બાંધી દે, આમ બાંધવા પડે.
એટલે પગ નો બાંધવાનો હે, એવું કરશે. હાલ લે લે લે.
ઢાઈ કે ને ઢાઈ.
એ રોના પૂમડા તો બીડા કાણાકમાં
તો માવાના કાકરિયા પડે છે, રૂના પૂમડા કે લેવા જવા આયા?
આજે.
આ ઈ રહેવા દો, એમના માલ છે.
તું બોલ્યો ને, તું બોલ્યો.
ના, એટલે તું બોલ્યો. ના, એટલે તું બોલ્યો. કોક બોલ્યો. હાલ
એ મરી ગયો.
એટલે આ કેરે હાજર થાય છે. હે
એટલે કોણ હે?
એટલે સંધુ મરી ગયો.
ભગવાન નો માયા હતો હો.
હા
ના તો નતો કોઈ દી, પણ આપણો ભાઈબંધ હતો હો. નો નવરાયો તો હું જાતું તું.
ઓ
એટલે સંધ્યા, મારા 500 રૂપિયા, મારા 500 રૂપિયા ઉછીતા લઈ ગયો તો. એ તારી આગળ તને પૈસા લઈ ગયો તો?
બીજો હા,
એ તો હવે સાનો રહી ગયા, મરી જાય એની વાંહે પૈસા નો માગવાના હોય.
કેવી રીત મરી ગયો?
એ નામે નવરાવા ગયા તા હું મનીયો, હજી તો માથે નડી રહી કી તા તો ટપકી ગયો. એ.
કોણ તું કા?
ના ઇલા.
મારો માથો કરાવે.
ઇલા,
આ જીવતો થઈ ગયો હે, જીવતો થઈ ગયો હે.
ઇલા મરેલો છે, તને પૂરા સપના આવે છે.
એવું હે?
હા.
એ તો રોવાત રોતો ખરા, મુઆ ભાઈબંધ મરી ગયો આપણો. બિચારો હારો માણા હતો.
જ્યાં ભાંડા મારો હતો, મારા 500 નું બૂસ મારીને ગયો હે.
500 નું ઈ બુસ.
હું તું બોલ્યો 500 નું બુશ?
તે બસ તું કાટલું બધું રોવે?
એલા હું વાત કરું, મેં તો આને હપ્તે મોબાઈલ ગુડાવ્યો તો હપ્તો એક જ નથી નાખ્યો તો આ મરી ગયો મુ.
તું કાટલું બધું રોવે?
એલા હું કરું, આ બાર આટું છોકરી ગોતવા જવાનો હતો યાર, માન માન મેળ પડવાનો હતો ને ટપકી ગયો હારો. અને પાછો એક વિડિયો ઉતાર્યો તો એ એના ફોનમાં રહી ગયો, પાસવર્ડ યાદ નથી મને, હું કરું યાર?
રોયો એ કઈ ના હારા કામ કરી ન ગયો.
અરે બીજી વાત ને.
તને તો નરકમાં જઈ ગયા નહીં જોડે. એ આ મરી ગયો પછી તમે કાંઈ આને કીધું તું કે લઈ ગયા હતા?
લા એટલે ડાયરેક્ટ આ લઈને આવતા રહ્યા.
આ લઈને આવતો રહ્યો.
હા એટલે એટલે પાણી નાખ્યું ટપક દે ટપ.
એમ કેવી રીતે મરી ગયો?
હા
તે તમારું બાપ જોડું હું કરો વય નથી આવતી ને.
એટલે હું
એ ના ના, હું એમના ઊભો થઈ જા.
એ ભૂત તો ભૂત, ભૂતડી મેળ પડશે બારો. એલા એલા રમુ જવા લા.
એટલે હું જીવું છું. અસ્કા જો
હા
હા
આ જીવે હે? પાછા આવજો.
જીવે એ હો, જીવે એ.
એ મનસુખ તું આય.
હા
મેળે આવ્યું તો 500 દે ને, લે ને મારી માર.
એ 500 આટું લપીક ને તું ઓલા હપ્તા ભર દે ગાયો કાલ મારે મોબાઈલ ને તું તો કાકા હાલતા મરી ગયા આવી રીતના. મારે તો હપ્તા ક્યાંથી ભરવા પછી?
એ બધું માઈ ગયું યાર, મારે રીલ ચડાવવાનો ટાઈમ થઈ ગયો યાર. વિડિયો નાખ દે, હું જેન્ડર ચાલુ કરું. હાલ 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 હાલ.
આ તમે બે ઘડીક લપ મેલો. મારે 500 કઈ,
એ તું લે કે વિડિયો નાખ દે લા.
મારે 500 કઈ છે.
એ વિડિયો, એ વિડિયો
એ મોબાઈલ ના હપ્તા ભર દે મારા. એ મારા મોબાઈલ ના હપ્તા.
હું મરી ગયેલો જ સૌ.
ઉભો રહેજો. મહિના 500 નોટ લે. એ હવે ઉભો રે લે, આ કા હાથ લઈ લે.
એ મારા મારા
એ ઈનો હટે હવે. ગીસા ઉપર હાથ મૂકીને મર્યો છો, ઈનો આગા જાય.
એ હાલે મેળ નહીં પડે. લે લે હાલ હાલે.
મરી ગયા પછી કોકને હીખે જીવા દે મોણિયો.
મોબાઈલ ના હપ્તા તો ભર્યા નહીં હું એ મોબાઈલ તો મોબાઈલ નો મેળ આવી ગયો.
ઈનો નીકળે, હું ઉપર પોગીને ફોન કરી દે, પોગી ગયો એમ જા.
આ પાણીની મને મયરો એવું લાગે હે.
હે, પૈસા બચી ગયા, મોબાઈલ બચી ગયો ને આ ટાઈટનું નાવું ન પડ્યું.